નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો. આજરોજ તારીખ બે એપ્રિલના રોજ ઊંઝા માર્કેટ યાર્ડ ફરી એક વખત શરૂ થતાં ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ વરિયાળીની પચીસ હજારથી વધુ આવકો નોંધાઈ હતી. ત્યારે આજરોજ સૌરાષ્ટ્ર બાજુની જે વરિયાળી આવી રહી છે તેનો ભાવ બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો. કેટલાક ખેડૂતોને તેના કરતાં સારા ભાવ મળ્યા હોઈ શકે છે. જ્યારે લોકલ વરિયાળીની વાત કરીએ તો લોકલ વરિયાળીનો ભાવ સોળસો રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા સુધી જોવા મળ્યો હતો. આજરોજ લોકલ વરિયાળીના ભાવમાં પચાસ સો રૂપિયા સુધી નરમાશ હોય છે તે જોવા મળી હતી. જ્યારે આબુ રોડની વરિયાળીની વાત કરીએ તો આબુ રોડની વરિયાળીના ભાવ ત્રણ હજાર રૂપિયાથી સાત હજાર રૂપિયા સુધી મળ્યો હતો. કેટલાક ખેડૂતોને આના કરતાં પણ સારા ભાવ મળ્યા હતા. જ્યારે આજરોજ સૌરાષ્ટ્ર લાઇનની વાત કરીએ તો આજરોજ બસો રૂપિયા આસપાસની નરમાશ હોય છે તે સૌરાષ્ટ્ર લાઇનની વરિયાળીમાં જોવા મળ્યો હતો. આ અંદાજિત ભાવ છે, આમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે અને કેટલાક ખેડૂતોને આના કરતાં પણ સારા ભાવ મળ્યા હોઈ શકે છે. તમને શું લાગે છે, આગામી દિવસોમાં વરિયાળીનો ભાવ કેવો રહેશે તેને લઈ કોમેન્ટ કરી શકો છો.